સુરત શહેર હોમગાર્ડ દ્વારા ડિવિઝનલ અને કંપની કમાન્ડર પ્રમોશન રેન્ક ધારણ કાર્યક્રમનું આયોજન. સુરત શહેર હોમગાર્ડ કમાન્ડર ડોક્ટર પ્રફુલ શિરોયાએ જણાવ્યું હતું કે હોમગાર્ડ ગુજરાત રાજ્યના માનનીય કમાન્ડન્ટ જનરલ શ્રી મનોજ અગ્રવાલ સાહેબ, સિનિયર સ્ટાફ ઓફિસર મનીષ ત્રિવેદી તેમજ અમદાવાદ વાડી વિસ્તારના કર્મચારી મિત્રોના પ્રયાસોથી ગુજરાત હોમગાર્ડ દળમાં ગત જૂન માસમાં ઉત્તર ગુજરાત રિજનલ હોમગાર્ડ તાલીમ કેન્દ્ર, સુંઢિયા, જિલ્લા મહેસાણા ખાતે ખાતાકીય પરીક્ષાનું આયોજન કરવામાં આવેલ, જેમાં કંપની કમાન્ડર અને ડિવિઝનલ કમાન્ડર રેન્ક ટેસ્ટમાં ગુજરાત રાજ્યમાંથી હોમગાર્ડ દળના કુલ નવ્વાણું અધિકારીઓએ પરીક્ષા આપેલ, જેમાં રાજ્યકક્ષા ડિવિઝનલ કમાન્ડન્ટ રેન્ક ટેસ્ટમાં સુરત જિલ્લામાંથી ડિવિઝનલ કમાન્ડન્ટ તરીકે ઉત્તીર્ણ થયેલ સ્ટાફ ઓફિસર તાલીમ મેહુલ કે મોદી, રાંદેર યુનિટના ઓફિસર કમાન્ડન્ટ રાકેશ આર ઠક્કર તેમજ કંપની કમાન્ડન્ટ રેન્ક ટેસ્ટમાં ઉત્તીર્ણ થયેલ staff officer medical doctor Jignesh M Patel, staff officer sports Kezad N Vadiya, staff officer મહિલા શ્રી તન્વિષ્ટાબેન એમ માલણકિયા સહિત અધિકારીઓ ઉત્તીર્ણ થયેલ. તેમજ અધિકારીઓએ રેન્ક ધારણ કાર્યક્રમ રાંદેર હોમગાર્ડ યુનિટની જાંગરપુરા કચેરી ખાતે રાખવામાં આવેલ. સુરત શહેર કમાન્ડન્ટ ડોક્ટર પ્રફુલ શિરોયા સાહેબની અધ્યક્ષતામાં આ આયોજન થયું હતું. સુરત જિલ્લાને ગૌરવવંત બનાવવા બદલ જિલ્લા કમાન્ડન્ટ ડોક્ટર પ્રફુલ શિરોયા તેમજ પ્રણવ કે ઠાકર સાહેબ, સ્ટાફ ઓફિસર લોકસંપર્ક જિજ્ઞેશસિંહ ઠાકોર તેમજ અધિકારી, એનસીઓ અને હોમગાર્ડ મિત્રો દ્વારા તમામ અધિકારીઓને રેન્ક પહેરાવી અધિકારીઓને અભિનંદન પાઠવી અને ઉત્તરોત્તર પ્રગતિ માટે શુભકામના પાઠવી હતી.
હવે.
આપના આશીર્વાદ.